નખત્રાણા ખાતે કેસ ક્રેડિટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બરોડા ગ્રામીણ બેંક નખત્રાણા તથા તાલુકા પંચાયત નખત્રાણા દ્વારા રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન યોજના અંતર્ગત નખત્રાણા તાલુકાની મહિલાઓના સશક્તિકરણ માટે કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન અબડાસા વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાના અધ્યક્ષપણામાં કરવામાં આવેલ છે. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ ક્ષેત્રની મહિલાઓને આર્થિક રૂપે સશક્ત બનાવવા અને તેમના વ્યવસાયિક પ્રયાસોને મજબૂત કરવાનો છે. આ કેશ ક્રેડિટ કેમ્પ એ મહિલાઓના સ્વરોજગાર માટે એક ઉત્તમ અવસર છે, તેમજ વધુને વધુ મહિલાઓ સખી મંડળમાં જોડાઈ પોતાની રીતે પગભર થશે એવો વિશ્વાસ ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ વ્યક્ત કર્યો હતો. આ કેમ્પ થકી ચોવીસ સખી મંડળોએ રૂપિયા એકસો એકતાલીસ લાખના મંજૂરી પત્ર આપવામાં આવ્યા છે, જે પૈકી આ કાર્યક્રમમાં સત્તર સખી મંડળોએ રૂપિયા સત્યાવીસ લાખનું ધિરાણ કરવામાં આવેલ છે. કાર્યક્રમમાં બરોડા ગુજરાત ગ્રામીણ બેંકના રિજિયોનલ મેનેજર શ્રી દિનેશભાઈ પરમાર, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી નયનાબેન પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી દક્ષાબેન બારુ, કારોબારી ચેરમેન શ્રી ઉત્પલસિંહ જાડેજા, તાલુકા વિકાસ અધિકારી શ્રી દીક્ષિતભાઈ ઠક્કર તેમજ દિલીપભાઈ નરસિંગાણી, હર્ષિસિંહ રાઠોડ, જીતુભા જાડેજા, જાગૃતિબેન ઠક્કર તેમજ મંગળાબેન વાઘેલા તેમજ ડીએલએમ શ્રી ભાવિનભાઈ સેંઘાણી, બરોડા ગુજરાત ગ્રામીણ બેંક નખત્રાણાના મેનેજર શ્રી સમીરભાઈ ખોભડી, બેંક મેનેજર શ્રી ભરતકુમાર તથા ટીએલએમ શ્રી ગોમતીબેન ચાવડા અને તાલુકાનો એનઆરએલએમ સ્ટાફ વગેરે હાજર રહ્યા હતા. કાર્યક્રમની રૂપરેખા તાલુકા વિકાસ અધિકારી શ્રી દીક્ષિતભાઈ ઠક્કરે આપી હતી. સંચાલન કમળાબેન સિજુએ કર્યું હતું તેમજ આભાર વિધિ દિવ્યાબેન ગરવાએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.